આગળ વાત સુરેન્દ્રનગરની કે જ્યાં ટ્રાફિક ડ્રાઈવ સમયે બેફામ કાર ચાલકનો કહેર સામે આવ્યો છે. થાનગઢમાં બ્લેક ફિલ્મવાળી કારના ચાલકની અટકાયત કરવામાં આવતા તે ભાગ્યો. પોલીસને જોઈ પૂરપાટ ઝડપે કાર દોડાવતા અકસ્માતની હારમાળા પણ કરી. બેફામ કારની ટક્કરે એક વ્યક્તિને ગંભીર રીતે ઈજા પણ પહોંચી છે. થાનગઢ બાદ વધુ સારવાર માટે યુવકને રાજકોટ ખસેડવામાં આવ્યો. અકસ્માત બાદ કારનો ચાલક ખાખરાળી ચોકડી કાર રેડી મૂકી ત્યાંથી ભાગી ચૂક્યો છે. પોલીસે કાર કબજે લઈ ચાલકની શોધખોળ શરૂ કરી. કારના ચાલક વિરુદ્ધ હત્યાના પ્રયાસ સહિતની કલમો દાખલ કરવામાં આવી છે. થાનગઢ પોલીસે આરોપી કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે.
આજે એણે પૂર ઝડપે જે ગાડી ચલાવેલી છે, એ ગાડી ચલાવવાના કારણે ત્યાં રસ્તામાં ભીડ હોવાના કારણે ચારથી પાંચ લોકોને અંદાજે જે છે ઈજાઓ પહોંચેલી છે અને અમુક લોકોના વ્હીકલને પણ નુકસાન પહોંચેલું છે. આ વ્યક્તિને પીછો કરતા પોલીસ દ્વારા જે છે એ સમગ્ર વિસ્તારમાં ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું અને આ જે ગાડી જે છે એ રેલવે સ્ટેશનની નજીકથી એક અવળું જગ્યાએથી પોતે આ વ્યક્તિ છોડીને ભાગી ગયેલો હોય, જેથી કરીને એ ગાડી ત્યાંથી રિકવર કરવામાં આવેલી છે. એની અંદરથી એનો ફોન અને બીજી પણ વસ્તુઓ જે છે એ અંદરથી રિકવર કરવામાં આવેલી છે. હાલ એ વ્યક્તિ જે છે એ ગાડીનો ઓનર અને ચાલક કોણ હતો એ બાબતેની તપાસ ચાલુ છે.